તમે કોઈ એજન્ડા સાથે ટ્રિપ્લાન થી આવ્યા છો મને મળીને જજો પૂર્ણ થતા મહિલા ફરી ઉભી થઈ અને રજૂઆતના પ્રયાસ કરતા પોલીસ બંને મહિલા સંધ્યા નિઝામા અને સલા સિંધિયા બળજબરીથી પકડીને બહાર લઈ ગઈ હતી બાદમાં મુખ્યમંત્રીએ બંને મહિલાને મળવા બોલાવી હતી બાદમાં બંને મહિલાના પતિ પંકજ શિંદે અને કલ્પેશ નિઝામાને પોલીસે ડિટેન કર્યા છે અને બંને મહિલા ઓડિટોરિયમ રૂમમાં બંધ હતી હવે બંને મહિલાને પોલીસ કોર્ડન કરી પોલીસે વેનમાં બેસાડી લઈ ગઈ છે ક્યાં લઈ ગયા તે બાબતે પોલીસ મોન છે સીએમ કાર્યક્રમમાં પોતાનું ભાષણ આપ રહ્યા હતા ત્યાં અચાનક જ હરણી બોટકાળની બે મહિલા બોલવા માંડી દોઢ વર્ષથી મળવા માંગીએ છીએ કોઈ મળવા દેતું નથી સીએમે કહ્યું તમે કોઈ એજન્ડા સાથે પ્રી પ્લાનથી આવ્યા છો મને મળીને જજો સોમવારે આવી જાય આજે પણ હું મળીશ મારે લખું લખેલું તૈયાર હોય છે છતાં આજે મારે ને એમ બોલવાનું થઈ ગયું અને હાલનો વિકાસ ચેક છે કે આવાસ યોજનાના મકાન ન બાબતે સંધ્યા નિઝામ અને સલાહ સિંધી ચાલુ કાર્યક્રમમાં રજૂઆત કરી હતી આયા છો બેન તો બેસી જાવ અત્યારે મને મળો શાંતિથી તમે સ્પેશિયલ એજન્ડા થી તમે આયા છો બેન ના ભણશો તમે અત્યારે મળી શકાશો બેસી જાવ અત્યારે તમે અત્યારે બેસી જાઓ

અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે પણ જ્યારે કોઈ પ્રોગ્રામમાં આયા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી નગરીને શોભે નહીં સંસદીય ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો